પરેશ ધાનાણીના 48 કલાકના ઉપવાસ પૂર્ણ થયેલા છે. અમરેલીની પીડિતા પાયલ ગોટીને ન્યાય આપવાના મામલે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી 48 કલાકના ઉપવાસ પર હતા. પરેશ ધાનાણીના 48 કલાકના ઉપવાસ આંદોલન આજે સવારે 10 વાગે પૂર્ણ થયેલા હતા. પરેશ ધાનાણીએ ખુશ્બુ અધ્યારુના હસ્તે પારણા કરેલા હતા. ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજા વંશે ઉપવાસ આંદોલન સ્થળની મુલાકાત લીધેલી હતી. પુંજા વંશે પરેશ ધાનાણીના ઉપવાસ આંદોલનને સમર્થન આપી પાયલ ગોટીને ન્યાય અપાવવા રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવશે તેવું જણાવેલું હતું.
પ્રાયોજક amreli પોલીસ દ્વારા જે જઘન્ય કૃત્ય આચરવામાં આવ્યું છે એ દીકરીને ન્યાય અપાવવા માટે ગુજરાત વિધાનસભાના પૂર્વ વિપક્ષ નેતા ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણીના નેતૃત્વમાં 48 કલાકના આ ધરણાના કાર્યક્રમ પૂર્વ સાંસદ ભાઈ શ્રી વીરજીભાઈ, અમરેલીના શહેર અને જિલ્લાના તમામ નાગરિકો, પ્રજાજનો આ દીકરીને ન્યાય મળે એના માટે amreli શહેરના નાના મોટા ધંધા સાથે સંકળાયેલા વેપારી મિત્રોએ જે બંધ પાડીને આ દીકરીને ન્યાય મળે એમાં સહકાર આપ્યો છે. ભાજપ તરફથી કહેવામાં આવી રહ્યું છે કે આ કોંગ્રેસ પક્ષ દ્વારા આયોજિત છે, કોંગ્રેસ રાજકારણ કરી રહી છે. મારે ભાજપના મિત્રોને પૂછવું છે, ક્યાં રાજકારણમાં કોંગ્રેસ કર્યું છે? સરકાર તમારી છે, તમારી પોલીસ છે. તમારી પોલીસે જો આ કૃત્ય ના કર્યું હોત તો જવાબદાર નાગરિક તરીકે અમારે આ કરવાની ફરજ પડી જ ના હોત. અમરેલીના આગેવાનોને આ કરવાની જરૂર ના પડી હોત. તમારી પોલીસે આ કૃત્ય કર્યું છે એટલા માટે આવા પ્રકારના બનાવો આવનારા દિવસોમાં ગુજરાતમાં ન બને અને નારી સન્માન જળવાઈ રહે એટલા માટે અમારી નૈતિક ફરજના ભાગ તરીકે, કોંગ્રેસ પક્ષ તરીકે નહીં, અમારી જવાબદારીના ભાગ તરીકે આ દીકરીને ન્યાય અપાવવા માટે અવાજ ઉઠાવવામાં આવ્યો છે.